વાઘોડિયા રોડ ખાતે આવેલ નારાયણ સ્કૂલમાં દિવાલ તૂટી પડવાની ઘટના બાદ સ્કૂલ બંધ થતા વાલીઓએ પોતાના બાળકોને ભણાવવા માટે થતી હાલાકી પ્રશ્ને વિરોધ નોંધાવ્યો હતો. વાઘોડિયા રોડ પર આવેલ નારાયણ સ્કૂલને ચાલુ સ્કૂલ દરમિયાન સ્લેબ ધરાશાયી થતા વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો હતો. જ્યારે શાળાના સંચાલકો તેમજ ટ્રસ્ટીઓ દ્વારા ડીઓના આજ્ઞા અનુસાર શાળાને બંધ કરી સ્થળાંતર કરવામાં આવી હતી. વાઘોડિયા વિસ્તારમાં આવેલ નારાયણ ઇન્ટરનેશનલ ખાતે નારાયણ સ્કૂલના વિદ્યાર્થીઓને સ્થળાંતર કરાતા વાલીઓને પોતાના બાળકોના ભણતર લઈને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાથમિક સુવિધાનો અભાવ નારાયણ ઇન્ટરનેશનલમાં જોવા મળી રહ્યો છે. જ્યારે જે બાળકો નારાયણ સ્કૂલના શિક્ષકોની છત્રછાયામાં ભણ્યા છે તેઓ તેમને ભણાવે તથા નાના ભૂલકાઓને ફરી એક વખત વાઘોડિયા વિસ્તારમાં આવેલ નારાયણ સ્કૂલમાં ફરી એક વખત ભણતર શરૂ થાય તે માટે અનેક વખત વાલીઓ દ્વારા શાળા સંચાલકો તેમજ ટ્રસ્ટીઓને રજૂઆત કરવામાં આવી, પરંતુ યોગ્ય નિરાકરણ આપ્યું ન હતું. તેથી વાલીઓ દ્વારા શાળાના આંગણામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તેમજ વાલીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો શાળા દ્વારા આ ભયગ્રસ્ત ઇમારત હશે તો તેને જમીન દોસ્ત કરીને ફરી નવેસરથી નવી શાળા ઊભી કરીને પોતાના બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાની તક પૂરી પાડવામાં આવે. પોતાના વ્યવસાય છોડી પોતાના બાળકોના ભવિષ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે તેને દૂર કરવા માટે વાલીઓને મેદાનમાં આવવું પડે છે, પણ શાળા સંચાલકો તેમજ ટ્રસ્ટીઓ દ્વારા કોઈ યોગ્ય નિરાકરણ આવતો નથી. આથી વાલીઓના વિરોધ બાદ ટ્રસ્ટીઓ અને વાલીઓની બેઠક મળવા પામી હતી.
સ્કૂલનો નિર્ણય આવતો નથી એના માટે વાલીઓ બધા ભેગા થયા છે. 6 મહિનાથી ટ્રસ્ટીઓ મને ગોલ ગોલ ફેરવે છે. બસ અમારા છોકરાનું ભવિષ્ય સુધરે. પેલી સ્કૂલમાં છોકરાઓને ફાવતું નહીં, આના સ્કૂલના મેડમો ટીચરો બધા સારા છે, એટલે અહીં સેટ થઈ ગયા છે. અત્યારે બીજે કેવી રીતે અમે છોકરાઓને મોકલી શકીએ? બીજી જગ્યાએ સેટ થયા ના થયા છોકરાઓ. એટલે અમને ખાલી નિર્ણય જોઈએ છે કે અમને બસ કે આપો, તમે સહાય આપો બધા ભેગા થઈને, કે અમને ન્યાય જ જોઈએ, બીજું કશું નહીં જોતું. કે આ સ્કૂલ ચાલુ થાય જે હોય તે તમે ફેસલો કરીને હા નાનો જવાબ આપો, બીજું અમારે કંઈ જોતું ટ્રસ્ટીઓ અમને દક્ષેશભાઈ શાહ છૂટા, કારણ કે એ લોકોને અંદર અંદર કંઈ ચાલી રહી છે મગજમારી. એ લોકો કહે છે હા થશે હા થશે, તો 6 મહિનાથી ગોલ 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 ફેરવે. કેમ કે અહીંના છોકરાઓને ભાવી ગયું છે, મેડમો ટીચિંગ સારું છે, અહીંના મેડમો શિક્ષકો બધા સારા છે. છોકરાઓ કહે છે કે આ સ્કૂલમાં ભણવું છે, બીજી સ્કૂલમાં અમારે જવું નથી, સ્કૂલ સારી, વાઘોડિયા રોડ પર આ સ્કૂલનું એજ્યુકેશન સારું છે. બીજું કે બીજી સ્કૂલમાં એમને ફાવતું નથી. અત્યારે આપણે જ ભાડાના ઘરમાં, આપણું પોતાનું ઘર ભાડાના ઘરમાં રહીએ કેટલો ફરક પડે. આપણું પોતાનું ઘર તો આપણે શાંતિથી ઊંઘી શકીએ, ભાડાના ઘરમાં ઊંઘી શકાય? કાલે સવારમાં ઉઠીને આપણને વિચાર આવે કે ભાડું, આ ખર્ચો, લાઇટ બિલ બધું. એ વિચાર સ્કૂલનું પણ છોકરાઓ જોડે લેનદેન છે, છોકરાઓનું ભવિષ્ય અમારે સુધારવું છે. વાલીઓ તો લે, કોણ લે એ ટ્રસ્ટની જવાબદારી, પણ અમે તો કે બનાવો, જમીન દોસ્ત કરીને નવી બનાવો, મને બીજું શું જોઈએ છે? બીજું કશું અમને નહીં જોતું.